નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરામાં આત્મજ્યોતિ આશ્રમ ખાતે અર્ચના દીદીની એકસો અડસઠમી ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. સનાતન ધર્મના પ્રચાર અને ઠાકોરજીની ભક્તિ ભક્તોમાં વધે તેમજ લોકોના આત્મામાં જ્યોતિ પ્રગટ થાય, તેની સાથે સાથે સનાતીઓને જગાડવા માટે દીદી દ્વારા ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આયોજનમાં દીદી દ્વારા વડોદરામાં જનતાને તેમની કથાનો લાભ લેવા આમંત્રણ આપવામાં આવ્યું છે. આજે કથાનો ચોથો દિવસ હતો. Navpravah Gujaratની ટીમ સાથેની દીદીએ ખાસ વાતચીત કરી. આવો સાંભળો.
બસ કૃષ્ણમ વંદે જગદગુરુમ એમ આપણે કહ્યું છે ને અત્યારે એ જગદગુરુના સંદેશની દરેકે દરેક સનાતનીને ખૂબ જરૂર છે કે ભગવાન શ્રી કૃષ્ણએ કેમ કલયુગના નજીકના સમયમાં જન્મ લીધો એ તો અમે કથા દરમિયાન કહીએ જ છીએ, પણ ખાસ કારણ આ કથાનું એ છે કે પ્રાંગણ પણ એવું અમે નક્કી કર્યું છે કે આત્મજ્યોતિ, કે જે તમારા આત્મામાં જ્યોતિ પ્રગટ કરે અને ખાસ કરીને આશ્રમમાં ચાલતી સેવાઓ સાથે સાથે જે સદભાવના કે અત્યારે આપણે જોઈએ છે કે મોટા મોટા સંતોથી લઈને દરેકે દરેક વ્યક્તિ સનાતન માટે કાર્ય કરી રહ્યો છે, ત્યારે વડોદરાવાસીઓ જે સંસ્કારી નગરીના છે અને જેમને સંસ્કૃતિ માટે બહુ વધારે કહેવું જરૂરી નથી, પણ એ કહેવું જરૂરી છે કે માત્ર જાગવાની વાતો કરવાથી નહીં જગાય, એના માટે જાગવું પડશે. અને એ જાગવા માટે આ કથાઓને તમે એક કારણ બનાવી શકો છો કે આ કથાઓમાં જોડાઈને ત્યાં આવી શ્રવણ કરીને ભાગવત જેવા વિષયને જાણી સમજીને કે આજકાલ ઘણા બધા વિધર્મીઓ આપણા જ શાસ્ત્રનો ઉપયોગ કરીને આપણને ભ્રમિત કરે છે, ત્યારે કથાવાચકો કે સંતો એ ભ્રમને દૂર કરવાનું કામ કરે છે ને એવું જ એક નાનકડું કામ હું પણ કરી રહી છું. તો હું દરેક વડોદરાવાસીને પણ આમંત્રિત કરું છું, હજી આગળના ત્રણ દિવસ કે જે ખાસ છે શ્રીમદ ભાગવતના, જેમાં ભગવાનના સુંદર લીલા ચરિત્ર છે, પ્રભુના સુંદર સંદેશ છે, તો આત્મજ્યોતિ આશ્રમમાં પધારો અને કથાનું શ્રવણ કરો અને તિલકવાડા સ્થિત અર્ચના ફાઉન્ડેશન સેવા ટ્રસ્ટ અર્ચના ધામ આશ્રમમાં પણ પધારો અને મા નર્મદાના કિનારાનો, મા નર્મદાના સાનિધ્યનો અનુભવ લો.
મીડિયા મિત્રોને જણાવતા આનંદ થાય કે અત્યારે આત્મજ્યોતિ આશ્રમમાં આ દીદીની એકસો ને અડસઠમી કથા છે કે જે આત્મજ્યોતિ આશ્રમમાં થઈ રહી છે. આ સિવાય વિવિધ સ્થાનોમાં ખૂબ સુંદર દીદીની કથાઓ થઈ છે. આ એકસો ને અડસઠમી કથા છે અને આ કથા આત્મજ્યોતિ આશ્રમના ભક્તોનો પ્રેમ ખેંચીને લાવ્યો છે, એટલા માટે આ કથા ખાસ. આનું કંઈ આયોજન પહેલાથી નિર્ધારિત નહોતું, પણ એમના માટે કરેલું છે. તિલકવાડા સ્થિત અર્ચનાધામ એમના નિર્માણાધીન, નવું નિર્માણાધીન, નૂતન નિર્માણાધીન છે. એમના માટે એમનો સનાતન ધર્મમાં પ્રચાર થાય અને ખાસ ઠાકોરજીની ભક્તિ એ ભક્તોમાં વધે એમના માટે આ દિવ્ય કથા થઈ રહી છે. આજે દિવ્ય કથાનો ચતુર્થ દિવસ હતો અને હું વડોદરાવાસી તમામ ભક્તોને વિનંતી કરવા માંગીશ કે આ કથામાં તમે ન જોઈ હોય એવી ઝાંખી દર્શન જેવા દિવ્ય અલગ અલગ ઉત્સવોના માધ્યમથી આપણે તમામ ભક્તોના હૃદયમાં ઠાકોરજી બિરાજમાન છે અને ઉજાગર કરીને ભગવાનની પ્રત્યેની ભક્તિ કેમ વધે એવા પૂજ્ય દીદીના અંતરના ભાવ એમને સામે રાખી અને આ દિવ્ય કથા થઈ રહી છે. તો હજી પણ કથાના ત્રણ દિવસ બાકી છે અને કથાના દિવસમાં આપ શ્રી લાભ લો અને કથા શ્રવણ કરો. તમે તો આવો પણ તમારા મિત્રોને લાવો, સગા સંબંધીઓને લાવો, જેથી કરી અને આપને એક નવી પ્રકારના કૃષ્ણ, બાલકૃષ્ણને સૌ જાણે છે, પણ કૃષ્ણ યુવાન થયા ત્યારબાદ એમણે જે એના જીવનમાં સંઘર્ષ કર્યા છે એમના વિષય ઉપર દીદી ખૂબ સારું પ્રવચન કરે છે. તો ત્રણ દિવસ બાકી છે. સુભાનપુરા વિસ્તારના આત્મજ્યોતિ આશ્રમમાં બપોર પછી ત્રણથી છ કલાક દરમિયાન આ દિવ્ય કથા આયોજિત થાય છે. આપ તમામ ભક્તોને વિનંતી, અત્રે પધારી અને આ દિવ્ય કથાનો લાભ લેશો અને પોતાના જીવનને કૃતાર્થ કરો એવી અભ્યર્થના. હું ઋગ્વેદ બારડ છું, ડિરેક્ટર શ્રી અર્ચનાધામ તિલકવાડા, અને અત્યારે સમગ્ર કથાનું મેનેજમેન્ટ દીદીના આશીર્વાદથી અને દીદીના માર્ગદર્શન નિમિત્તે સંભાળું છું.